તો જય મહારાજ મિત્રો, એક વાર ફરીથી સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે
કૃષ્ણા નાસ્તા હાઉસ ચીખોદરાની અંદર. મિત્રો, જોરદાર. અમે તો છે ને પહેલાં પણ હું એકવાર આવી ગયો છું, 2થી 3 વાર આવી ગયો છું અહીંયા અને જોરદાર અહીંયા રસાવાળા ભજીયા બનાવે છે. ફરીથી એકવાર જોરદાર અમે તમે જોરદાર ટેસ્ટ કરવા માટે આવી ગયા છે. ચાલો મિત્રો, જોરદાર તમને ટેસ્ટ
કારણ કે બધે તમે ભજીયા ખાધા છે ચટણી સાથે, પણ અહીં તમને જે સેવ ઉસળની અંદર જે રસો આવે છે એ રસો આપે છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ સાહેબ આપણું?
રમેશભાઈ.
રમેશભાઈ, આપણી દુકાનનું નામ શું?
કૃષ્ણા નાસ્તા હાઉસ.
અને ક્યાં આવી?
સરકારી દવાખાના.
સરકારી દવાખાના?
ચિખોદરા.
ચિખોદરા ગામમાં.
ગામમાં આવી, ટાવરની સામે, ટાવરની સામે.
આપણે શું શું બનાવીએ છીએ?
આપણે દાલવડા, મેથીના ગોટા, ડાકોરના ગોટા, બટાકાવડા.
અને એની સાથે શું શું આપીએ છીએ?
આપણે ચટણી રાખીએ સેવસળની.
સેવસળની.
રસાવાળી.
અચ્છા, એનો ભાવ શું?
ભાવ 25 રૂપિયા 100 ગ્રામ.
25 રૂપિયા 100 ગ્રામ.
25ના 100 ગ્રામ.
અને કેટલા વર્ષથી જાય?
આપણે તો બહુ જૂનું, કઈ પેઢીની ત્રીજી પેઢી આવી, ત્રીજી પેઢી.
બીજી વસ્તુ, કોઈનો ઓર્ડર હોય તો ઓર્ડર લો છો?
હા, ઓર્ડર લઈએ છે ને.
લગ્ન પ્રસંગમાં એનો કેમનું હોય છે? એક્સ્ટ્રા ચાર્જ ખરો?
હવે ઓર્ડરમાં તો આપણે 20 રૂપિયા લઈએ આપણે 100 ગ્રામના.
20.
ઓર્ડરમાં 200 રૂપિયા કિલો, બરાબર.
અને અહીંનો ટાઈમિંગ શું છે?
ટાઈમ આપણે 8થી 1.
8થી 1.
8થી 1 જ, સવારે એકલી જ.
બીજી કોઈ રજા ખરી?
નહીં, રજા કઈ નહીં.
એક કે નહીં?
રજા નહીં.
સારું, જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ સાહેબ.
જય મહારાજ.
શું નામ તમારું?
પ્રણવ પટેલ.
પ્રણવભાઈ, હવે તમે અહીં કૃષ્ણા નાસ્તામાં ભજીયા ખાવા આવ્યા છો.
હા.
એનો ટેસ્ટ કેવો છે?
ટેસ્ટ એટલે ડાકોરના ગોટા જેવો, એના કરતો વધારે ટેસ્ટ આવે છે અહીંયા. આખા ગામની પબ્લિક, મેક્ઝિમમ 70% પબ્લિક, 70% લોકો અહીંયા જ ભજીયા, મેથીના હોય, દાલવડા હોય, બટાકાવડા હોય કે મેથીના ગોટા હોય, ગમે તે બધું જ અહીંયાથી મળે છે અવેલેબલ. સારી રીતે બધા જમે છે. સારું ફૂડ છે અહીંયા.
અને હાઇજેનિકનું ધ્યાન રાખે છે કે નહીં?
હે?
જે સ્વચ્છતા છે એ કેવી?
સ્વચ્છતા બાબતથી તો તમને સાચી વાત કરો, સ્વચ્છતા આમના જેવી કોઈ રાખતું નથી. સ્વચ્છતા એટલે જુઓ, તમે જોઈ લો, વિડીયોમાં જોઈ લો, સ્વચ્છતા એટલે સ્વચ્છતા જ છે અહીંયા.
બીજી વસ્તુ કે અમારા ફોલોઅર મિત્રો, તમે શું કહેશો અહીં નાસ્તો કરવા આવવા માટે?
હે?
અમારા સબસ્ક્રાઈબ મિત્રોને શું કહેશો કે અહીં નાસ્તો કરવા આવવા માટે?
અહીંયા માટે નાસ્તો કરવા જરૂર આવજો. તમને ચોખ્ખી ક્વોલિટી અને એના વાળી વસ્તુ મળશે આપશે, બરાબર.
સારું, જય મહારાજ.
જય મહારાજ.
તો મિત્રો, આપણે આવ્યા હતા ચિખોદરા ગામની અંદર, જે આણંદ જિલ્લાની અંદર આવેલું છે ગામ, ત્યાં. અને ત્યાં તમને 25 રૂપિયાની અંદર એક ડીશ ભજીયા મળી જશે. એની અંદર બટાકાના ભજીયા હોય, ડાકોરના ગોટા હોય, મેથીના હોય અને એની અંદર જે આ રસો આવે છે, આ એમની સ્પેશિયલ વેરાયટી છે કે રસો આવે છે અનલિમિટેડ, તમારે જેટલું ખાવું હોય એટલું. તો મિત્રો, હવે આપણે ટેસ્ટ કરીએ અને તમને બતાવીએ કે એનો રસો કેવો છે અને એના ભજીયાનો ટેસ્ટ કેવો છે. આ જુઓ તમે, એકદમ જોરદાર બની ગયા છે રસાવાળા ભજીયા. મિત્રો, જોરદાર છે ટેસ્ટ. તમે પણ જો ચિખોદરા બાજુ આવ્યા હોય તો આ બાજુ આ ભજીયા ખાવાનું ભૂલતા નહીં. અને તમે આ જગ્યાના ભજીયા ટેસ્ટ કર્યા હોય તો અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે આ ભજીયા કેવા છે. તો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.